નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માધાપરનું સર્કલ લોકોએ નાનું કર્યું, પણ એન્કરસર્કલ તથા જનરલ હોસ્પિટલ પાસેનું સર્કલ કોઈની જિંદગી છીનવી લે તે પહેલા નાનું કરવાની જરૂરત છે. 2 દિવસ પહેલા માધાપર પોલીસ ચોકી પાસે આશાસ્પદ નંદિનીબેનનું અકસ્માતે મોત થતાં સ્થાનિક લોકોએ તંત્ર સાથે મળીને પોલીસ ચોકી સામે આવેલ સર્કલ, જે મોટું હોવાથી ટ્રાફિક માટે અવરોધરૂપ બન્યું હતું અને મોટી ટ્રકો તથા વાહનો આ સર્કલને કારણે જોખમમાં મુકાતા હતા, તે તોડી પાડી નાનું બનાવવામાં આવેલ છે અને રોડને પહોળો કરવામાં આવેલ હતો. આ સર્કલ છે એન્કરવાલા આરટીઓ સર્કલ. વર્ષોથી લોકો માંગ કરી રહ્યા છે કે આ સર્કલ નાનું બનાવવામાં આવે, પણ કહેવાય છે કે એન્કર કંપનીના bhuj સ્થિત અધિકારીઓ આ સર્કલ નાનું કરવા દેતા નથી અને તેમના તરફથી કરવામાં આવતું નથી. આ સર્કલને તાત્કાલિક નાનું કરવાની જરૂરત છે. અહીં બેંકના એટીએમ સામે વારંવાર અકસ્માત થાય છે અને સર્કલનો થોડો ભાગ તૂટી જાય છે. પીડબ્લ્યુડી, નગરપાલિકા, ભાડા, કલેક્ટરશ્રીની અકસ્માત નિવારણ સમિતિ કોઈએ તો સંજ્ઞાન લઈ એન્કર તથા હોસ્પિટલ પાસે આવેલ સર્કલ નાનું કરવું જોઈએ, જેથી કોઈની અકસ્માતે જાન ચાલી જતી બચાવી શકાય. કોઈનો ભોગ લેવાયા બાદ તંત્ર જાગે તે પહેલાં જાગે તો જીવ બચાવી શકાશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.